કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા આંબેધામની અનુસૂચિત જાતિની દીકરીની હત્યા કરવામાં આવી હતી, જેમાં આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે પાલનપુરમાં ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા પાલનપુરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા આંબેધામની મૃતક અનુસૂચિત જાતિની દીકરી ગૌરીબેન તુલસી ગરવાની હત્યા કરવામાં આવી હતી, જેના ગુજરાતમાં ગુરુ બ્રાહ્મણ સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. ત્યારે આરોપીઓને કડકમાં કડક સજા થાય અને પોલીસ દ્વારા એસઆઈટીની રચના કરી આ ગુનામાં અન્ય આરોપીઓ હોય તો તેની પણ ધરપકડ કરવામાં આવે અને હત્યા કરનાર આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સાથે મૃતકના પરિવારને આર્થિક સહાય આપવામાં આવે તેવી માંગ સાથે પાલનપુર ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે સ્વ ગૌરીબેન ગરવા, ગૌરીબેન તુલસીભાઈ ગરવાની ક્રૂર કરપીણ હત્યા કરવામાં આવી. કોઈ સાગર સંઘાર નામના એક આતંકવાદી જેવું કૃત્ય કહી શકાય એવી એક જબરજસ્ત એને મારી નાખવામાં આવી. એક તરફી પ્રેમમાં એને આવું એક પગલું ભર્યું છે. એ આરોપીને ફાંસીની સજા થાય અને એસઆઈટીની રચના કરી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા એની જાંચ થાય અને એની સાથે સંડોવાયેલા બીજા આરોપીઓ પણ ઝડપથી ધરપકડ થાય અને એ મહિલાને ન્યાય મળે. આ એક મહિલાનું ક્રૂર હત્યા કહેવાય અને એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા દ્વારા અને વિવિધ સંગઠનો દ્વારા આ આવેદનપત્ર આપવાનું છે કલેક્ટરશ્રીને અને અમે બધા એ હિસાબે મળેલા છીએ.
શું નામ છે આપનું?
સતીશ કુમાર એમ જોશી.
જિલ્લાના ગોધરા અંબેધામ જિલ્લા ગામમાં અમારી દીકરી ગૌરીબેન ગરવાની કરપીણ હત્યા કરવામાં આવી છે. એને હત્યારાની ફાંસીની સજા થાય અને ગૌરીબેનના પરિવારને અને એમના આત્માને શાંતિ મળે અને એમના પરિવારને ન્યાય મળે એવી કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે.
કચ્છ ભુજ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે ગૌરી તુલસીબેન ગરવા નામની ગુરુ બ્રાહ્મણ સમાજની દીકરીની કરપીણ હત્યા સવારના સમયે કરવામાં આવી છે. એ કરપીણ હત્યા કરનાર નરાધમોને ફાંસીની સજા આપવામાં આવે અને આવું કૃત્ય કર્યું છે જે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ અને તમામ સમાજના આગેવાનો બધા જ મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને આ દીકરીના પરિવારને ન્યાય મળે અને આવું અધમ કૃત્ય કરનાર આ હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, કડકમાં કડક તપાસ થાય, પોલીસે કાર્યવાહી કરીને એની ધરપકડ પણ કરી છે, પણ અમારું કહેવું છે કે એને ફાંસીની સજા આપવામાં આવે અને ગુજરાતમાં આવું કૃત્ય કરનાર લોકોને એક સબક મળે એ દિશામાં પગલાં ભરવામાં આવે. સરકારે જે કંઈ કાર્યવાહી કરી છે એની સામે વધારેમાં વધારે કડક કાર્યવાહી થાય અને એક સ્પેશિયલ તપાસ સમિતિ નિમીને પણ એની પૂર્ણ તપાસ કરવામાં આવે, એના પરિવારને ન્યાય મળે અને સરકારી સહાય પણ મળે એના પરિવારને, એવી આજે અમારી તમામ બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના, દલિત સમાજના આગેવાનો અને તમામ સમાજના આગેવાનો દ્વારા માગણી અને લાગણી છે, એ સરકાર સમક્ષ અમે પહોંચાડવાના છે.
ઓકે. બહેનોમાં.